I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
SHABARKANTHA જિલ્લામાં ઠેર ઠેર શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાનું ખેડબ્રહ્મા તાલુકાનું સિલવાડ ગામ કે જ્યાં વર્ષો પુરાણું શીતળા માતાનું મંદિર આવેલું છે. આ મંદિરે શીતળા સાતમના દિવસે બહુ જ મોટી સંખ્યામાં માતાઓ પોતાના નવજાત શિશુને લઈ અને કંકુ પૂજન કરવા આવે છે અને મા શીતળામાના આશીર્વાદ લે છે. અહીં દર વર્ષે બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શીતળા માતાના આશીર્વાદ લે છે અને બાધા આખડીઓ પણ રાખે છે અને ફરીભૂત પણ થાય છે. હરણાવ નદીના કિનારે આવેલું આ પ્રાચીન મંદિર ખૂબ જ જૂનું અને પ્રાચીન હોવાથી અહીં લોકોની ખૂબ જ આસ્થા રહેલી છે. પરંતુ અહીં મંદિર આગળ આવતા જતા ભક્તો માટે રસ્તાની તકલીફ છે. સ્થાનિક પ્રશાસન આ બાબતે રસ લઈ અને રસ્તો બતાવે બનાવે તો શીતળા માતાના મંદિરે આવતા જતા લોકો માટે સુવિધા મળી રહે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.